ખાસ કરીને એફએમસીજી Shares દ્વારા એક મજબૂત પરફોર્મન્સ છે. Nifty FMCG ઇન્ડેક્સ બે ટકાથી વધારે ઉપર છે. ક્યુ ફોર Earnings બાદ આ સેક્ટરની કંપનીઓમાં તેજી પણ આવી છે. તો પરિણામોને બજારમાં ખાસ કરીને શું પોઝિટિવ લાગ્યું છે, બજારને શું પસંદ આવ્યું છે એ જાણીએ. આપણી સાથે જોડાઈ ગયા છે સીએનબીસી ટીવી એટીનના અમારા સહયોગી મંગલમ માલુ. મંગલમ, સ્વાગત છે તમારું સીએનબીસી બજાર પર. અને આજે ગુજરાતીમાં તમે, એટલે મંગલમને તમે ટીવી એટીનમાં ઇંગ્લિશમાં સાંભળ્યા છે, આવાઝમાં હિન્દીમાં સાંભળ્યા છે, આજે બજારમાં ગુજરાતી લોકો માટે ખાસ તમે જોડાયા છો. સૌથી પહેલા આભાર આપનો, તમે અમારી સાથે જોડાયા.
Thank you. I say people have heard me in English, Hindi में भी मैंने कुछ किया है, પણ ગુજરાતીમાં આવીને મજે મને ખૂબ મજા આવી. ગુજરાતી વ્યુઅર્સના સૌથી પહેલાં મારો નમસ્કાર અને આભાર કે તમે મને ઓપોર્ચ્યુનિટી દીધા ગુજરાતીમાં કંઈ બોલવાનો. એટ the outset, મારી ગુજરાતી બહુ સારી નથી. હું બોમ્બેમાં પલો બઢ્યો છું, તો જેટલી ફ્રેન્ડ્સમાં વાત કરે ઉતની ગુજરાતી.
નહીં તો પણ ઘણું સરસ મંગલમ તમે ગુજરાતી બોલો છો. અને ઘણા સમયથી એક રિક્વેસ્ટ હતી અમારી કે મંગલમ એટલે બિઝી સ્કેડ્યુલમાંથી પણ આજે અમારી સાથે, આજે તમારા સેક્ટર એફએમસીજીએ તમને એક ચાન્સ આપ્યો છે કે તમે આજે ગુજરાતીમાં બોલો. મંગલમ એફએમસીજી સેક્ટરને એક ટ્રેક કરે છે ખાસ કરીને, તો એના એક્સપર્ટ છે. તો આજે મંગલમ, એફએમસીજી જે આજે સવારથી ઇનફેક્ટ આપણે પ્રી ઓપનિંગ સમયથી જોઈ રહ્યા છીએ, લીડ કરતું દેખાઈ રહ્યું છે માર્કેટને. માર્કેટમાં ઓવરઓલ કરેક્શન છે, બટ એફએમસીજી તમે જુઓ તો એક જબરદસ્ત મજબૂત પરફોર્મન્સ છે. ક્યુ ફોર Earnings અત્યાર સુધી બધી કંપનીઓના જોયા, શું લાગી રહ્યું છે, રીઝન શું છે, કારણો શું છે અહીંયા કે આ સેક્ટરને લીડ કરી રહ્યા છે?
કારણો કહું છું. આપણા ગુજરાતી લોકો ક્રિકેટ બહુ રમે છે, તો ક્રિકેટના રીતિને કારણ બોલું છું. એક એક ઓવરમાં છ બોલ થાય છે, તો છ કારણ for F M C G stocks to do well today.
Okay okay
સૌથી પહેલો પહેલા બોલ રૂરલ રિકવરી. બહુ બધી, મતલબ આપણા ગાવામાં ગ્રોથ થાય છે. We could see that એચયુએલના management, ડાબરનો management, બ્રિટાનિયાનો management, Marico, સૌ કહે છે કે ફોર્થ ક્વાર્ટરમાં રૂરલ રિકવરી ગ્રીન શૂટ્સ થા. પોસ્ટ ઇલેક્શન્સ ઇન્ફ્લેશન કંટ્રોલમાં છે, મોન્સૂનનો પ્રિડિક્શન બહુ બઢિયા છે, તો લોકો કહે છે કે રૂરલ રિકવરી થશે. That is ball number one. Rural રિકવરીના પછી revenue growth all these companies will show as well. તો ડાબર કહે છે હું ડબલ ડિજિટ Revenue કરું, બ્રિટાનિયા કહે છે કે gunning for top line growth in F Y twenty five, Marico પણ ડબલ ડિજિટ Revenue કરશે. એફએમસીજી સેક્ટરમાં ડબલ ડિજિટ Revenue ગ્રોથ ગઈ દો વર્ષોથી નહોતો, તો એફવાય ટ્વેન્ટી ફાઈવમાં double digit revenue growth, everyone is very happy. આના પછી ગુજરાતીઓ એ પૂછે કે મુનાફો શું, રાઈટ? તો થર્ડ બોલ, ઇન્ફ્લેશન કન્ટેન છે, કંપનીઝનો એક્સપેન્સીસ જો જે છે કંટ્રોલ છે, તો Revenue ગ્રોથ થશે ઓન માર્જિન મેન્ટેન રહે છે.
ઓકે
So with maintained margins and good revenue growth, everyone will say profit આવશે. ફાઇનલી ગઈ દો વર્ષા વી સો કે પ્રીમિયમાઇઝેશન, મંગી વસ્તુ would sell a lot more. Digital में ई કોમર્સ અને પ્રીમિયમ બ્યુટી પ્રોડક્ટ્સ એટલા બહુ fast grow, they they were growing very fast, right? वो भी कंटिन्यू होगा because what we will see is H U L said double digit growth in premium beauty and personal care growth. Marico no premium personal care અને digital brands પણ ટુ એક્સ થ્રી ગ્રો કર્યા છે અને બ્રિટાનિયાનો મોડર્ન ટ્રેડ અને ઈ કોમર્સ બિઝનેસ ડબલ ડિજિટમાં ગ્રો કર્યા, જ્યારે કંપનીનો ઓવરઓલ ગ્રોથ ત્રણ પર્સન્ટ હતો. તો all these are doing well and આનાથી all these companies are also increasing their presence. પાંચવા બોલ કે કંપનીઝ ડિસ્ટ્રીબ્યુશન ઇન્ક્રીઝ કરે છે, એક્વિઝિશન ગ્રો કરે છે. ટાટા કન્ઝ્યુમર ચિંગ્સ એક્વાયર કીધા, ઓર્ગેનિક ફૂડ્સ એક્વાયર કીધા, ગોદરેજ કન્ઝ્યુમર રેમન્ડ્સનો consumer business Park Avenue Deo acquire કીધા. તો એફવાય ટ્વેન્ટી ફાઈવમાં તો acquisitions scale, they will scale those acquisitions. અને Britannia two point eight million stores, અઠ્ઠાવીસ લાખ દુકાન દુકાન में they will go directly. Marico અત્યારે એક મિલિયન સ્ટોર્સમાં ડિરેક્ટલી જાય છે, over the next three years દેઢ મિલિયન સ્ટોર્સમાં ડિરેક્ટલી જશે. સો એક્સપેન્શન ઓફ ડિસ્ટ્રીબ્યુશન અને સ્કેલિંગ અપ ઓફ એક્વિઝિશન, આ પાંચવો બોલ.
ઓકે
સૌથી ઇમ્પોર્ટન્ટ છઠ્ઠો બોલ કે સ્ટોક કંઈ કીધું નથી over the last one year. F M C G index જ્યારે આપણે આપણે જોશો over the last twelve months grow કીધા સિક્સટીન પર્સન્ટ, સોળ percent. Nifty was up twenty five percent. તો F M C G index underperform was underperforming the overall market. H U L આજના મૂવ ઇગ્નોર કરે આપણે આપણે તો ગયા બારા મહિનામાં ત્રણ ટુ પાંચ પર્સન્ટ નીચે હતો.
ઓકે
તો these stocks did not move. So first four balls, first five balls, you are getting one run, two run, three runs, four runs. Six ball, these stocks hadn't moved. So batsman કીધું સિક્સ મારી આપણે. That's why all these stocks are moving higher.
જી મંગલમ, જે આ છ બોલમાં એક ઓવરઓલ મેચનો તમે આઈડિયા આપ્યો કે એફએમસીજી જે મેચ રમી રહ્યું છે તો ટીમનું પરફોર્મન્સ ખબર પડી ઇન સિક્સ બોલ્સ. અને તમે જણાવ્યું કે એટલું સારું તમે ગુજરાતી નથી બોલતા, બટ ઇમેજિન તમે અત્યારે ફર્સ્ટ અટેમ્પ્ટમાં આટલું સારું ગુજરાતી, તો અમારા ડિરેક્ટર હમણાં જ મને કહેતા હતા કે રેગ્યુલર તમે સીએનબીસી બજાર સાથે આવો તો તમારું ગુજરાતી પર
Promise છે મારી. અને if you guys liked it તો ચાંદની મેડમને કહું હું I will come regularly.
Definitely definitely F M C G અને અન્ય સેક્ટર્સ જે છે મંગલમ ટ્રેક કરે છે, તો we hope કે એ સેક્ટર્સ તમને ઓપોર્ચ્યુનિટીઝ આપે અને તમે ખાસ અમારું પ્રિવિલેજ, અમને એ લાભ મળ્યો કે તમે આજે અમારી સાથે જોડાઈ અને બહુ જ સરસ ડિટેલ્સ જે છે FMCG Sector વિશે ખાસ કરીને સિક્સ બોલ્સમાં તમે સમજાવી. Thank you again Mangalam, અમારી સાથે તમે જોડાયા અને ગુજરાતીઓને અમને પણ ઘણી મજા આવી.
Thank you, મજા આવી.